જય માતાજી મિત્રો, એક કરુણ ઘટના કહું, તાજેતરમાં જ બનેલી. એક ઘરડા ઘરની અંદર એક માજીને આવ્યા. માજીની તબિયત બહુ ખરાબ રહેતી હતી. ઘરડા ઘરવાળાએ બહુ પ્રયત્ન કર્યો, દવાખાને, ડૉક્ટર, દવા દુવા, પણ તબિયતમાં બહુ સુધારો ના થયો. માજીની એક ઈચ્છા હતી કે હું મરતા પહેલાં મારા દીકરાઓને મળવા માગું છું. બહુ બધા ફોન કર્યા સંચાલકે કે ભાઈ, તમારા માતૃશ્રી બહુ બીમાર છે, તમને બહુ યાદ કરે છે, છેલ્લી વખત તમને મળવાની ઈચ્છા છે. કોઈ આવ્યું નહીં. મા બિચારી રાત દિવસ રાહ જોતી રહી, આજે મારા દીકરા આવશે, કાલે મારા દીકરા આવશે. પાંચ છ દિવસની બીમારી પછી માતાનું મૃત્યુ થયું. એક છેલ્લી ઈચ્છા એમની મનની મનમાં રહી ગઈ દીકરાઓને મળવાની. દીકરો આવ્યો પછી, પણ ત્યાં સુધીમાં આ દુનિયાને દુનિયાના માએ અલવિદા કહી દીધી હતી. ખરેખર એ દીકરાઓનું આવવું મને સાર્થક નથી લાગતું. એક માં છેલ્લી ઈચ્છા મનમાં દીકરાઓને મળવાની લઈ અને મૃત્યુ પામી. અસંખ્ય ફોન કરવા છતાંય કોઈ એમનો દીકરો એમને મળવા ના આવ્યો. પછી તમે અંતિમ ક્રિયા માટે આવે તો કંઈ કામનું નહીં. માં છે યાર, એટલી બધી એનાથી નફરત ના રાખો. હંમેશા આપણે સમજાવતા હોય છે કે ભગવાન, મા બાપ એટલે ધરતી પરના ભગવાન, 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 ભગવાન. તો પછી એનાથી આટલી બધી નારાજગી કેમ? આ ઘટના છે મહિપતસિંહ ચૌહાણના આશ્રમની. વિધિન એક વીક થયું છે કદાચ. આ વેદના લઈ અને માન જવાનું, આ દુનિયાને છોડતા પહેલાં એકવાર દીકરાઓને મોં પણ ના જોઈ શકે. આમાં ક્યારેક એકલા બેસીને વિચારજો.
કે આ દુનિયામાં આપણે શા માટે આવ્યા, કોણ લાવ્યું, કોને મોટા કર્યા અને આપણી શું ફરજો છે. આવી અસંખ્ય માઓ હશે કે જેમને પોતાના પરિવારને મળવાની ઈચ્છાઓ મનમાં દફનાઈ અને આ દુનિયાને અલવિદા કહેતી હશે. એ દીકરાઓને શું કહેવું એ મારા પાસે કોઈ શબ્દો નથી અને હું કંઈ બધું હોય એને આપવાય નથી માગતો. એના કર્મ છે એ ભોગવશે. જય માતાજી, જય ભવાની.